સબચેલ છોટાઉદેપુર ખાતે તેર દિવસીય સ્વરોજગાર તાલીમ કોર્સનો શુભારંભ કરાવતા જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગીજે રાજ્યના જેલ વિભાગના ડીજીપી કે માર્ગદર્શન હેઠળ રાજ્યની તમામ જિલ્લોમાં કેદી ભાઈ બહેનો માટે અલગ અલગ પ્રકારના તાલીમ કોર્સ શરૂ કરવા જણાવ્યું હતું આ અંતર્ગત છોટાઉદેપુર સબજેલમાં સજા ભોગવી રહેલા કાચા અને પાકા કામના કેદી ભાઈઓ બહેનો નવરાશ પળોનો સદુપયોગ કરી જેલમાંથી મુક્ત થયા બાદ આજીવિકા મેળવી શકે એવા શુભ ઉદ્દેશ્યથી બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાના સહયોગથી જૂથ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમ શિબિરનો શુભારંભ જિલ્લા કલેક્ટર ગાર્ગી જેના ફરજ હસ્તે કરવામાં આવ્યો હતો આજથી શરૂ થયેલા તાલીમ તેર દિવસ સુધી ચાલશે જેમાં સળની વિવિધ બનાવટની તજજ્ઞો દ્વારા તાલીમ આપવામાં આવશે આ તાલીમ શિબિરમાં બત્રીસ પુરુષ અને ત્રણ મહિલા કેદીઓ તાલીમ મેળવશે આ તાલીમનો શુભારંભ કરાવ્યા બાદ જિલ્લા કલેક્ટરે સબજેલી મુલાકાત લીધી હતી આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર બરોડા સ્વરોજગાર સંસ્થાના ડાયરેક્ટર

તો એના કરતાં તમને નમસ્કાર આજથી પેત્રીસ લોકોની તેર દિવસની ટ્રેનિંગ અહીંયા શરૂ થઈ છે એમાં જેલ તંત્ર અને જિલ્લા તંત્ર અને આર સીટી મારફતે આ ટ્રેનિંગ યોજવામાં આવી છે એમાં મોટા પાયે સિલ્વનની ટ્રેનિંગ એમને આપવા માંગીએ છીએ જેનાથી આ લોકો સમાજમાં પુનઃસ્થાપિત થઈને સ્વરોજગારી મેળવીને આપણા પરિવારના પાલન પોષણ કરી શકે છે એમાં એક કમ્યુનિકેશન સ્કિલના પણ મોડ્યુલ છે જેનાથી એમને બેસિક કમ્યુનિકેશન સ્કિલ શું હોય છે માર્કેટિંગ સ્ટ્રેટેજી શું છે કેવી રીતે આપણે આપણે પ્રોડક્ટ બનાવીને એની માર્કેટિંગ કરી શકાય આ બધું પણ લઈ લીધું છે તો એના કરતાં જે ટ્રેનિંગ પ્રોગ્રામ છે આ એક ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ બની જશે થેન્ક યુ જેલ વિભાગના માન્ય ડીજીપી ડોક્ટર હેઠળ રાજ્યની તમામ જેલોમાં બંદીવાનો માટે અલગ અલગ તાલીમ કોર્સ શરૂ કરવા માટેની સૂચના આપવામાં આવેલ હતી જે અન્વયે છોટાઉદેપુર સબજેલમાં રાખવામાં આવેલ બંદીવાનોને તાલીમ આપી શકાય તે માટે બરોડા સ્વરોજગાર તાલીમ સંસ્થા છોટાઉદેપુરના સહયોગથી આજથી તેર દિવસથી એક તાલીમ કોર્સનું આયોજન કરવામાં આવેલ છે આ તાલીમ કોર્સમાં સણની વિવિધ બનાવટોની તાલીમ બંદીવાનોને આપવામાં આવશે આ તાલીમમાં કુલ બત્રીસ પુરુષ તેમજ ત્રણ મહિલા કેદીઓ ભાગ લેશે અને આજના કાર્યક્રમમાં જેલી વિભાગના આ માન આપી અને માનનીય કલેક્ટર શ્રી ગાર્ગી જૈન આઈ એસ સાહેબ તેમજ માનનીય ડીડીઓ શ્રી સચિનકુમાર સાહેબ આઈ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરેલ છે અને જેલ તંત્ર દ્વારા કરવામાં આવેલ આ પ્રયાસને માટે જરૂરી સહકાર આપવા માટે પણ માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય ડીડીઓ સાહેબે સહમતિ આપેલ છે આ તાલીમ કોર્સનો ઉદ્દેશ જેલમાં રહેલા બંદીવાનો સ્વરોજગાર તાલીમ મેળવી અને જ્યારે જેલમાંથી મુક્ત થાય ત્યારે તાલીમના માધ્યમથી સ્વરોજગારી મેળવી શકે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે અને સમાજમાં પુનઃસ્થાપિત થાય તે માટેનો જેલ વિભાગનો હેતુ છે એટલે આ તાલીમ કોર્ષ ના સહયોગ આપવા માટે હું આરસેટીનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું